ભાલેજ ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત હસ્તકની ખાલી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કર્યાની સ્વાગત કાર્યકર્મ અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ. ભાલેજ ગામે મુલતાનીવાડા વિસ્તારમાં સરકારની ગ્રાન્ટમાંથી થતું ગટર લાઇનનું કામ ખોટી રીતે બંધ કરાવવા બાબતે ગ્રામજનોની રજૂઆત. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામ ખાતે મુલતાનીવાડા તથા આજુબાજુના વિસ્તારોના રહીશો માટે પાણીના નિકાલ માટે પંચાયતમાંથી કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ નથી તથા આ વિસ્તારમાં પાણી જે રીતે જતું હતું ત્યાં માથાભારે વ્યક્તિ ઠાકોર મોહમ્મદ રફીક હુસેનમિયા દ્વારા મનસ્વી રીતે બંધ કરી દેવામાં આવેલ છે. અરજદારો મુજબ કોઈ પણ પ્રકારના સંવિધાનિક દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા વગર ગેરકાયદેસર રીતે પાણીની લાઇન બંધ કરી દેવાઈ છે. બ્યુરો હેડ બસર મલિકની આણંદથી એક રિપોર્ટ.
હાજી બેન, શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મારું નામ ચૌહાણ નેન્સી છે અને અમે ભાલેજથી આવ્યા છે.
તો આજે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબ સમક્ષ તમે લોકો આવ્યા છો, તો શું કારણ છે, શું રજૂઆત છે તમારી?
અમારું પંચ અહીંયા તાલુકામાં આવવાનું કારણ એ છે કે અમારું વર્ષોથી જે પાણી છે એ સરકારી જમીનમાં જાય છે અને અ, જે એક વ્યક્તિ છે અમારા જ વિરુદ્ધમાં અમને એવું કહેવામાં આવે છે કે આ તમારી જમીન નથી ને અહીંયા તમારું પાણી જાય નહીં, ને એ વ્યક્તિ દ્વારા અમારા જ અમારી જમીનમાં આવીને જ્યાંથી પાણી જાય છે ત્યાં આગળ બંધ કરી દેવામાં આવ્યું છે વ્યક્તિ દ્વારા. એટલે અમારી રજૂઆત અહીંયા આગળ છે કે જે ન્યાય થવો જોઈએ અમારો, કે અમારું પાણી જે લીગલી જવું જોઈએ ત્યાંથી જાય, અને જો સ- અમારી જગ્યા છે તો અમને એ રીતે અમને અમારા જે એનિમેટ્સ છે, અમારે જે અ, પાણી જવાનો જે નિકાલ છે એ અમને પ્રોપર મળવો જોઈએ, અને જે વ્યક્તિ અમને ધાક ધમકી આપે છે એના તરફ બી અમ- અ, અ, સરકાર તરફથી, તાલુકા તરફથી જે બી અ, કાર્યવાહી થવી જોઈએ એ એમની તરફથી થાય.
એના આજે શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મલેક રમીઝ મિયા મારું નામ, હું રહેવાસી ભાલેજનો.
તો આજે તાલુકા પંચાયત કચેરી ઉમરેઠ ખાતે તમે બધા આવ્યા છો, શું કારણ?
અમારું જે પાણી બંધ કરી દીધું છે, અમારી પંચાયતની જગ્યા છે અમારા ઘરની પાછળ, પણ એ ભાઈએ બૂચ મારી દીધા છે.
કયા ભાઈ?
રફીકભાઈ ઠાકોર, એ ભાઈએ બૂચ મારી દીધા છે કે તમારું અહીં કશું લાગતું બિલકતું નહીં, પણ તમે અહીં બૂચ પાણી ના વેરશો એમ.
પછી તમે શું રજૂઆત કરી?
અમે મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને, ગ્રામ પંચાયતને અમે જણાવ્યું કે અમારું પાણી બંધ કરી દીધું છે, પણ એમાં કોઈ એક્શન લેવાતી નથી. પણ કહેવાનો મતલબ એ છે કે અત્યારે ત્યાં આગળ હાલમાં પૂરણ ચાલુ કર્યું છે એ લોકોએ.
અત્યારે અત્યારે કામ ચાલુ જ છે ત્યાં?
હા, ત્યાં આગળ કામ ચાલુ જ છે અને અમે કીધું તો પણ એ માનતા નથી, એ પણ પૂરણ કરવાનું ચાલુ છે.
સ્થાનિક સરપંચને કીધું તો એમનું શું એમનું શું પ્રતિભાવ છે?
હવે એ સ્થાનિક પંચાયતમાંથી જ કીધું છે કે તમે પૂરણ કરી શકો છો.
અચ્છા, તો હવે તમે જે આ રજૂઆત કરી એમાં તમારા શું અપેક્ષા છે કે સરકારમાંથી શું અને આ તાલુકા પંચાયત કચેરી મામલતદારમાંથી શું પગલાં લેવામાં આવે?
મામલતદાર સાહેબે તો અમને એવું કીધું છે કે તમે પ્રોડક્શન લઈને પૂરી શકો છો, પણ અમને ટીડીઓ સાહેબે એવું કીધું છે કે અમે નિર્ણય કરીશું અને આગળ આગળ પગલાં લઈશું.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ચૌહાણ સુરેશભાઈ પાઉલભાઈ, ગામ ભાલેજ, ખ્રિસ્તી ફળિયો.
અ, મામલતદાર કચેરી અને તાલુકા ઓફિસે શા માટે આવ્યો છો તમે?
આ ઘણા વર્ષોથી પાણીનો નિકાલ બાબતમાં અરજી કરી હતી, પણ એનો કોઈ જવાબ સંતોષ છે આપ્યો નહીં. અને ગયા ગયા મહિનાની ચોવીસ તારીખે હું તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબનો સાહેબ રૂબરૂ મળીને મારી જે અરજી હતી એનો નિકાલ લાવવા માટે વાત કરી હતી, પણ એને હજુ નિકાલ હજુ આવ્યો નહીં. અને મારો વિડીયો આખા સોશિયલ મીડિયામાં વાયરલ થયો, હજુ કોઈ પણ પંદર દિવસનો વાયદો કરીને હજુ કોઈ કાર્ય આગળ થયું નથી.
કેટલો ટાઈમ થયો વિડીયો કર્યા અને તમે અરજી આપેલી?
હા, એક મહિનો થયો છે લગભગ, હજુ કોઈ નિકાલ નથી.
હજુ સુધી નિકાલ નહીં થયો. કેટલા દિવસનું તમને કીધું હતું?
મને પંદરથી વીસ દિવસની અંદર તમારું કામ પૂર્ણ થઈ જાય તમને જાણ કરીશું, પણ મને કોઈ જાણ પણ નહીં કરતું અને ક્યારે અધિકારીઓ સાહેબ આવે છે એ પણ જાણ નહીં કરતું અને કાયદેસર ગેરમાર્ગે દોડીને મને આગળનું કાર્યવાહી કરવા દેતા નથી.
ગોળ સાહેબ, આપનું નામ અને પરિચય.
મુકેશભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, ઉમરેઠ.
ભાલેજના ગ્રામજનો આજે જે ટીડીઓ ઓફિસે આવ્યા હતા, શું વિગત હતી?
ભાલેજના અલગ અલગ ફળિયા વિસ્તારના ગ્રામજનોની રજૂઆત હતી કે એમના જે ઘરના પાણીનો, ગંદા પાણીનો જે નિકાલ વર્ષોથી થાય છે એ જગ્યાએ કોઈ પ્રાઇવેટ વ્યક્તિએ ત્યાં આગળ જે ગટર લાઈન હતી ત્યાં આગળ અડચણ ઊભી કરી અને જે નિકાલ થતો હતો એને રોકાઈ દેવામાં આવ્યો છે, એવી રજૂઆત ભાલેજ ગ્રામ પંચાયતના ગ્રામજનોની હતી.
આપના તરફથી સાહેબ શું માહિતી આપવામાં આવી છે?
એ લોકોએ અહીંયા તાલુકા પંચાયત ખાતે અરજી આપેલી છે, એટલે અરજીના સાથેના સાધનિક કાગળો જોઈ મને જે માહિતી મળી છે એ મુજબ ગ્રામ પંચાયત ભાલેજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ પત્ર લખી અને કઈ જમીન સરકારી માલિકીની છે અને કઈ જમીન પ્રાઇવેટ છે એ માપણી માટેનો પત્ર લખેલ છે. એટલે એ માપણી થયેથી સ્પષ્ટ થાય એવું છે કે કઈ જમીન સરકારી છે અને કઈ જમીન પ્રાઇવેટ છે. ત્યારબાદ જે કંઈ કાયદાકીય પગલાં લેવાના થતા હોય એ લેવામાં આવશે.
આપના તરફથી અત્યારે સૂચન આપવામાં આવ્યું છે સાહેબ કે માટીનું પુરાણ કામ થઈ રહ્યું છે તે રોકાઈ ગયું, છતાં પણ અત્યારે કામ ચાલુ જ છે, તેના સંદર્ભમાં શું કહેશો?
હા, ગ્રામજનોની રજૂઆતના પગલે મેં સરપંચશ્રી સાથે ટેલિફોનિક વાતચીત કરેલી છે અને એમને જે પણ વ્યક્તિ આ માટી પુરાણનું કામ કરી રહ્યા છે તેમને નોટિસ થ્રુ અને મૌખિક પણ સરપંચને જાણ કરી છે કે એ હાલ પૂરતું તાત્કાલિક એને રોકવામાં આવે અને આનું જે કંઈ પણ જે અરજીઓ આવેલી છે એની તપાસ થયા પછી કામગીરી આગળ વધારવામાં આવે એવી મેં સૂચના આપેલી છે સરપંચને.
તલાટીશ્રીને પણ તે જે સામે જે આરોપ જે છે સામેવાળો એ વ્યક્તિ ગાળા ગાડી કરતો હતો તેવું વીડિયો પણ વાયરલ થયું છે, તેના અનુસંધાનમાં શું કહેવું?
હા, એટલે આ સમગ્ર અરજી જે આજે આવેલી છે એ એના તમામ મુદ્દાઓની તપાસ કરી અને જે જે કંઈ પણ દોષિત જે હશે તો એની સામે કાયદા મુજબ પગલાં લેવામાં આવશે.
અત્યારે તમારા હુકુમનું પણ અનાદર થઈ રહ્યું છે સાહેબ, એ તમે જોઈ શકો તો તે હુકુમનું અનાદર થાય છે તે અનુસંધાનમાં આગળ તમે શું કાર્યવાહી કરશો?
હા, એટલે વિગતવાર તપાસમાં જે જે પણ કોઈની આમાં નિષ્કાળજી અથવા તો એના જે કાયદેસરના જે કાર્યવાહી કરવાની થતી હતી અને જો નહીં કરેલી એવું સાબિત થશે તો પછી કાયદેસરના પગલાં લેવામાં આવશે એની વિરુદ્ધ.
Thank you.